છે ને અમારે જ્વેલરી જાવ અટાણ મહિના ભજનને ચાલુ થયા લલિતભાઈ ને રસ્તામાંથી એક આવે અમારે ભેગું, તેણી લેતા જાય, ત્રણ જણા જાય અમે ભેગું. ને થોડો થોડો મેં ચાલુ હોય મેં ચાલુ હોય ને થોડોક સફર કરે મજા આવે. ઝીણો ઝીણો, હા, ઝીણો ઝીણો વરસતો હોય ને.
ફેણ ફેણ આવે, બહુ નથી આવતું.
જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે સાડા સો વાગ્યા ને મેં ધૂપ દીવા કર્યા ને આજ બીજ છે તે સાહ નથી કરવાની હાટું ખાલી ધૂપ દીવા જ કર્યા ને બીજું ઝીણું મોટું કામ કર્યું ને આજ છે બીજ, અષાઢી બીજ, મોટી બીજ કે ને લલિતભાઈમાં ને અટણમાં હે ને પવન હે ફૂલ ને રાત આખી મેં વર્યો ને ભીહું દોવાનું કામ હાલે છે. આજ વહેલા ઉઠ્યા થોડાક, નકર મેં પાણીનું મોડે ઉઠીએ કે માદણાનું હોય તો અંધારાનું કંઈ એટલું કામ ન થાય તેવા હાટું. મોટરસાઇકલ ને આ રાખી દીધી ને એને મારે ઓલી પર જાઉં મનસુખ ભીહું દોવા તે એ દોવા લે તો પછી હું કહું દોવા. ભીહુંનું કામ હે ને પેલા કરી લઈએ, કારક વાહ મોર થાય, નકર કાંઈ એમ ભીહુંનું કામ પેલા હોય કે પાછી સાંજે અમારે વેલેરી દોવાય ને અટાણે મોડી હોય તો ન હાલે, તે કારક મોડું થઈ જાય, નકર જેટલું બને એટલું વહેલી દોવા લે. હમણાં સુમાહાનું હોય ને મેં પાણીનું હોય ને તે કિસકાનું મોડેરા ઉઠીએ, બહુ વહેલા ન ઉઠીએ. આજ બીજ છે તે બાઈ અહીં જાઉં લીબાઈ એમ જવાણાનું કર્યું હતી વહેલા ઉઠે થઈ જાય ને સાય ન કરવાની બીજ પારી હતી ને લાઇટી હે નહીં, આજ અંધારું હે.
આ અટાણા મહી ઓગાર વાટતી હતી, વાણી એને છૂટી થઈ ગઈ દોવાની કે કા ગંધી છે ને ખીલાવી હે ને માદળા ખડેલા તો સરવા જાય તો એના ખીલા થોડાક ઓલા હોય ને એના તો હાવ માદળા ના દવાઈ ગઈ. આ લીમડા મારા ઉસાણ હતી ના નાખીએ તો બગડે નહીં, બાકી તો કંઈ નાખા જેવું રહેવાનું જ નથી. બીજું ઢારિયામાં થોડીક ઓલી કરા. પોણા આઠ વાગ્યા મેં આ સા મૂકી દીધું અને ચોખાઓ પાણી મૂકી દીધું છે ને તે જવાનું અટાણમાં એમ કે કરી લઈએ. મંજફરી ઘર ગોડે થી હું
ત્રણ ઘરની પીવરાવે ત્યાં તો કામ નીકળી જાય ને.
ના કામ નીકળી જાય, પાણી થઈ જાય, ઘર પીવરાવાય જાય બધી અને ઘરના ડબ્બામાં શોખનો લીટો માર્યો ને તો એ કાર કાર મુકોડા સડે. સાથે જાય ને તો ચોખા ને બે રોહડાનું કામ થઈ જાય ને પછી એના મારે જ્વેલરી જાવ. અટાણ મહિના ભજનને ચાલુ થઈ ગયા. ભાઈ જો મેળ આવે તો કાંઈ બીજ કરવા જાય, હું ન કરે ગામમાં જે આવી અટાણ ને જે બીજું બધું કામ બાકી છે તે હું દવાની ઠામ ને રોટલાની બધી થયું. રોટલો આજે કાથું કરવાનો તો બીજા બેસી જણા બીજ રહી બીજ જમા લગભગ રહીએ જ. કોક દી કાંઈ ગામ હોય ને જો ઓલું થાય તો ન રહીએ, બે ત્રણ જણા કરીએ જ બીજ. ને આજ તો મોટી બીચ છે, હાડી બીચ. ચોખા હે ને સડે ગયા છે આઠમાં થોડીક વાર રહી કે આઠ વાગે તો ને જવાના ને આમ પેલા ખીર પૂરી કરતા, ખીર ને રોટલી કરતા લેતા જો હવે ગરવાળા ચોખા કરીએ કે બધા ગરવાળા ચોખા જવાના લેતા એને એવા તે ચોખા મેં પકવા લીધા ને હજી થોડુંક પાણી હે તે ગર ને માખણ નાખે ને પછી થોડીક વાર ચૂલે રાખે ને તાહારી ધોવાને મૂકી દીધી. તાહારીમાં અમે હે ને જવાનું તાહારીમાં કરીએ. ગરવાળા ચોખા જવાયરા હોય ને એ ભાવે કોઈ. જો આમાં જે ચોખામાં થોડુંક પાણી હોય ને એ વાગણી ચૂલે ઘડીક રાખે. ગળને ઘીનો પાક અસલ થઈ જાય પાકે ને એટલે જે થોડોક ગળ નાખા થોડોક ઓછો. ઢોરનું થઈ ગયું ને ખડેલા મોકરા થાય જ મારે જવું ના આવા સાટા ને તઈ વાંચતી એ એક સારું હે. માદળા બોલે ને તો વા પૂગવામાં પણ ભરાઈ રહીએ નિરાતી જવું પડે.
નવ વાગ્યા ને જવાણા ચોખાને છોડવા લીધા ને નાય ધોવે ને ત્યાં થાય કે આમ ગામમાં જાય ને ઝીણો ઝીણો મેં ચાલુ હે.
કોક કોક કાંટો પડે.
કોક કોક સાટો કે પેલા ગામમાં લઈ બાઈ જઈએ ને પછી મેળ આવીએ ને તો જાવું કાંઈક બીજ કરવા. ને ને આવે ને તો જોઈએ સાટો સાટો ચાલુ હોય તો પેલા તો ગામમાં જઈએ ને મારે હત્યા છે ના જાવું ના હે ને પાણી હોય કે ન હોય, નકર ના પાણી હોય એ જોઈએ.
ના કઈ નહીં હોય તો.
હા, લગભગ એટલા મેમાં તો ન હોય.
હાલ.
આમ ગામમાં કરતા ને હત્યા પાણી નહીં ભરાણું હતી, અહીં પર જવાનું થઈ ગયું ને થોડો થોડો મેં ચાલુ હોય, મેં ચાલુ હોય ને થોડોક સફર કરે ને મજા આવે. ઝીણો ઝીણો, હા ઝીણો ઝીણો વરસતો હોય ને ચાલુ થઈ ગયો એવો.
ફેણ ફેણ આવે બહુ ને ચાલતું.
આજ બી છે તે નક્કી ન કહેવાય વરખે તો કે
હા,
ને આ આવું કીક છે ને રહે પાસે એ તો પાણી ભરી જ છે, ખાલી ને
એમાં તો હે પાણી થોડું થોડું.
અમારે ખાલી નથી ને વાડી જાય કે વાડી હે ને મોટું મોટું કરીને આવ્યા હતા ને બીજું મંજુ ફૂઈને કરતા હતા. એમાં દેરાણી જવાની છે બીચ કરવા. જો મેં નહીં આવે તો કામ કરે ઘેર જા તો ખબર પડે, કેતા હતા તો ખરી પર કામ થાય એમ. મેનું કઈ નક્કી ન કહેવાય મેનું.
હા, જાય કે ન જાય એમ.
હા ને આમ જઈએ મોઢવાડે કંડોળે જવાનું સારું તો પાછું આરામ કરે તે સાડા દસ પૂણા અગિયાર થયા હે ને રામદેવ ને વંદનાની વેલારા નીકળ્યા હતા.
હમ.
અમે ગામમાં થયા ને તાર એને રોકાવાનું, અમારે પાછું રિટર્નમાં આવવાનું હોય ને અમે મોઢવાડે જાવ, મોઢવાડે ને ઢુકડું હાથી બહુ જાજુ મારે સેટું નથી ને રસ્તામાંથી એક આવે અમારે ભેગું તેણી લેતા જાય, ત્રણ જણા જાય અમે. તે વેલા નીકળીએ હતી વેલા પૂગે જાય.
ના, અમારી વાત કાર ના જોતા હતા ને, એમ પૂગ્યા માયાને આવવાનું હતું તેને લેતા જઈએ ને બાપો જાય પાછા વાડી.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરલ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
અમે લીરબાઈ એવા મોઢવાડા ત્યાં ટ્રાફિક બહુ જ ની વાત, મોટરસાયકલ આગળ મૂકી દેતા કે કાજા મુલક નું માણસ હોય. હવારેથી હાંજ લગન એટલું જ હોય. અહાડી બીજ છે તે વાહટ કેવી કોંડોળે બધી જગ્યાએ એટલું હોય.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા, જય મા લીરબા, જય મા લીરબા, જય લીરબા, જય મા લીરબા. આ શિવ એ જય હો. એ મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યાતાળો. ઓ મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યાતાળો. અંજવાળું એનું કાળા અંધારે કળાય, મોઢવાડામાં લીરલ રમતા ભળા. એ માલી રૂપાય કેરા નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
આ હે ને પ્રસાદી હે, અટાણે બીજ છે તે ફરારી હોય ને બીજું પણ હોય છે, બીજ નો રહ્યા ને એના હાટુ. ને આ કોરા થોડીક પગતાણી ને આ કોરા જણ બેઠા હોય ને આ સાઈડ બાયું કીર્તન ને બોલતી હોય મેરબાઈ માના. ને એ અમારે રિટર્નમાં જાઉં પાછું. ત્રણ વાગ્યા ને અમે રિટર્ન પાછા ભાગી ગયા ને હાથ પગ ધોયા ને થોડીક વાર પોરો ખાઈ. ત્રણ વાગ્યા થઈ, સાડા ત્રણ ચાર વાગ્યા લગા વીડિયો એડિટિંગ કરીએ, એવું બધું કામ કરીએ. અને મેં હે ને એક વાર હરવડે હરવડે તો આ હરવડા આવતા તો બહુ નહોતું, એક વાર ઘડીક તડકો હતો ને કોરે કોરા પાછા પૂગી એમાં ઘેર.
ભીંજાણા નથી કઈ.
ને માયા બેન હે ને પછી નાથે રસ્તે વ્યા ગયા. અમારે ના જવાનો ટાઈમ નહોતો ને એને આવવું નહોતું. તે પછી લડ્ડુ પ્રસાદ લે જાજી ઘડી આમ ખોટી નથી ત્યાં કે મેનું ઓલું હતું ને અમારે વહેલું પૂગવાનું હતું. બહુ જાજી ઘડી ખોટી નહોતા. આજે અમે શિયારી બીજ કરવા કરતા.